કડી શહેરમાં આવેલ હોલી ફેમિલી સ્કૂલમાં બીજા માળેથી વિદ્યાર્થીએ છલાંગ લગાવવાના સીસીટીવી સામે આવ્યા છે. બીજા માળેથી છલાંગ લગાવતા વિદ્યાર્થીને પગે ફ્રેક્ચર થતા ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીની સારવાર અર્થે ખસેડાયો હતો. ઘટના બાદ પોલીસ મથકમાં પરિવારજનોએ જાણવા જોગ ફરિયાદ નોંધાવી હતી. પરિવારજનોના આક્ષેપ મુજબ વિદ્યાર્થી લેસન નહીં લાવતા વિદ્યાર્થીને લાફા મારીને ક્લાસની બહાર કાઢવામાં આવ્યો હતો. જવાબદારો સામે કાર્યવાહી કરવાની પરિવારજનોએ માંગ કરી છે.
હું ત્રણ દિવસથી બુક લઈ જવાનું ભૂલી જતો હતો, એટલે મેડમે આજે મને ચાર લાફા મારીને બહાર કાઢી કાઢ્યો. એટલે મને ઠંડી વાઈ, તે હું મેડમને પૂછવા ગયો તો મેમે એવું કીધું કે તારા બાપનો બગીચો, તું પૂછ્યા વગર અંદર આવ્યો. તો ભાઈ ફરીને એક લાફો મારીને બહાર કાઢ્યો. તો એ એ બે પિરિયડ પત્યા મારા મેડમના, એટલે પછી બીજા મેમ આવ્યા, એટલે મેં એમને પૂછ્યું, મેમ હું અંદર જાઉં? મેમે ના પાડી કે કે પહેલાં તું ક્લાસ ટીચરને પૂછીને આય, પછી આવજે. તો હું ક્લાસ ટીચરને પૂછવા ગયો તો એમને મને ના પાડી કે ના, નહીં જવાનું, બેસી રે. ધક્કો મારીને બહાર કાઢી કાઢ્યો મને, ધક્કા મારી મારી. પછી હું ત્રીજો પિરિયડ આવ્યો, ના ચોથો, પછી એ પિરિયડમાં પણ પછી હું ફરી પૂછવા ગયો તો મેડમ, મેં દરવાજો ખોલ્યો તો મેડમે તરત દરવાજો જ બંધ કરી કાઢ્યો. દબાયો પણ મેડમે બંધ કરી કાઢ્યો. અને પછી પાંચમો પિરિયડ આવ્યો, મને બહુ ખોટું લાગ્યું, મને એ થયું એટલે હું કૂદી ગયો.
ટીચરનું નામ?
દીપિકા મેમ.
GDC news સાથે ભાવિન ભાવસાર, મહેસાણા.